આપણે ગોસણ મુકામે રોઈટા, ગોસણ, ચિચોદરા, વડપગ, ઢેકવાળી આ ગામોનો જ્યારે આપણો કાર્યક્રમ આ ગોસણ મુકામે રાખવામાં આવેલ છે, આપણા લોકસભા બનાસકાંઠાના સંસદના ઉમેદવાર આદરણીય ડૉક્ટર રેખાબેન ચૌધરી સાહેબ, આપણા પ્રદેશ મંત્રી આદરણીય નૌકાબેન પ્રજાપતિ સાહેબ, પૂર્વ સાંસદ આદરણીય અનાવાડિયા સાહેબ અને સન્માનીય સમગ્ર મંચ તેમજ જુદા જુદા ગામોમાંથી પધારેલા ભારતીય જનતા પાર્ટીના તમામ આગેવાનો, યુવાનો, ભાઈઓ, બહેનો, માતાઓ અને આપ સૌ કોઈ પત્રકાર મિત્રો, આપ સૌ કોઈ, હું નજર નાખું છું તો બધે નરેન્દ્ર મોદી દેખાય છે. આમાં પપ્પુ છે ક્યાં? અંતે બેઠો છે નથી ને? તાળી બજાવો સાહેબ, બધા નરેન્દ્ર મોદી જ છો તમે. અને આજે જ્યારે ભારત દેશ ને દુનિયાની અંદર એક ભારત રાષ્ટ્રના વડા, એક સનાતની ધર્મનો નેતા, એક હિન્દુત્વની ધારા વિચારધારા ઉપર હિન્દુસ્તાનને એક વિકાસની ઊંચાઈ ઉપર લઈ જવા વાળો જવા મર્દ જ્યારે હિન્દુસ્તાનનો હીરો આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ દેશને મળ્યા છે, ત્યારે એમણે દુનિયાની અંદર આ દેશની એક આગવી ઓળખ ઊભી કરી, દુનિયાની અંદર ડંકા વગાડ્યા સાહેબ. દુનિયાના રાષ્ટ્રના વડાઓ, રાષ્ટ્રના નેતાઓ, વડાપ્રધાનો નરેન્દ્ર મોદી સાહેબે જોવે છે કે દુનિયાની અંદર ક્યાંય આગુ પાછું ચાલતું હોય, ક્યાં યુદ્ધ ચાલતો હોય, લડાઈ ચાલતી હોય, સાહેબ બંધ કરાવી શકે તો એ નરેન્દ્ર મોદી કરાવી શકે. આવી દુનિયા જેની અમે તાકીને બેઠા છે એવો તમારો મજબૂત રાષ્ટ્રનો વડો નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અને એ પણ આપણો ગુજરાતનો પનોતો પુત્ર હોય, આપણો પોતાનો આ ભૂમિનો દીકરો હોય, આ ભૂમિમાં પેદા થયો હોય, ઉત્તર ગુજરાતનો આ હિન્દુસ્તાનનો વડો હોય નરેન્દ્ર મોદી સાહેબ, આપણા માટે એથી વિશેષ શું જોઈએ છે? ગૌરવ લઈ શકીએ કે અમારો દીકરો, અમારો પોતાનો પનોતો પુત્ર, ગુજરાતનો હિન્દુસ્તાનનો હીરો આજે વિશ્વની અંદર દુનિયાનો વિશ્વગુરુ બની ગયો છે. દુનિયાને સાહેબ દોરવણી આપે છે. દુનિયા આની પાસેથી ક્યાંક માગે છે દોરવણી કે એક નરેન્દ્ર મોદી સાહેબ દુનિયાને નવી દોરવણી આપશે સાહેબ. અને એના કેટલાય આગાહીકારો આગાહી કરી ગયા કે દુનિયા ઉપર રાજ કરશે મોદી સાહેબ. એ દુનિયા પર રાજ કરવાનો મોકો આપવાનો સમય આવી ગયો છે. ત્રીજી વખત આપણે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને વડાપ્રધાન બનાવશો સાહેબ, દુનિયાની અંદર ભારત મહાસત્તા બનશે. કોઈ રોકનારું નથી, કોઈની તાકાત નથી સાહેબ રોકી શકે. એવા ભારતનો વડો આપણને મળ્યા હોય અને આપણને આવો વડો મળ્યો હોય, આપણે સદભાગી હિન્દુસ્તાનનો એક એક નાગરિક ગર્વથી કહી શકે કે મેં હિન્દુસ્તાની હું, મેરા નેતા મોદી હૈ, મેં હિન્દુસ્તાની હું, મેરા નેતા મોદી હૈ, ગૌરવથી આપણે કહી શકીએ. અને દુનિયાની અંદર સૌથી મોટી એક આ પાર્ટી છે, રાષ્ટ્રીય પાર્ટી દુનિયાની અંદર એના સૌથી મોટો સભ્ય હોય તો ભારતીય જનતા પાર્ટીના એના એક કાર્યકર્તા તરીકે પણ આપણે ગૌરવ લઈ શકીએ. એવા હિન્દુસ્તાનના હીરા વડાપ્રધાન મોદી દુનિયા આપણા સૌના બનાસકાંઠા જિલ્લાના આપણા મતદારોના સૌના ભરોસે અને વિશ્વાસે ડોક્ટર રેખાબેન ચૌધરીને આપણી વચ્ચે મૂક્યા છે. સાહેબ, સાથે પાંચ લાખથી વધારે વોટ સાહેબ જીતાડીને મૂકીએ ત્યારે આપણો સંકલ્પ પૂરો થયો કહેવાય. એ જ આપણા માટે લડાઈ છે. આ લડાઈ છે ભારત રાષ્ટ્રની સ્વાભિમાનથી નહીં, આ સ્વાભિમાનથી સ્વાભિમાનની લડાઈ છે, આ દેશના ગૌરવની લડાઈ છે, આ દેશને વેર ઝેરમાંથી બહાર કાઢવાના, આ દેશની અંદર જે ધર્મ ધર્મ વચ્ચે, લોકો લોકો વચ્ચે જે ઝઘડા ને આ જે કરાઈ રહ્યા છે વર્ષોથી, એમાંથી આપણે બહાર કાઢવાનો છે, દેશની ઊંચાઈ ઉપર લઈ જવા માટેનો આ પ્રયાસ છે સાહેબ. એને મોદી સાહેબ જ્યારે વિકાસ યાત્રા લઈને ભારત દેશમાં નીકળ્યા છે ત્યારે સમગ્ર ભારત દેશના તમામ રાજ્યો એની સાથે જોડાણા છે, તમામે તમામ રાજ્યો વિકાસ યાત્રામાં જોડાણા છે સાહેબ. એમાં ગુજરાત જોડાણું છે. ગુજરાત જોડાણું હોય ત્યારે આપણે પંથકના છીએ તો આપણે બધા વિકાસ યાત્રામાં જોડાશું, વિકાસ યાત્રામાં જોડાશું. બે હાથ ઊંચા કરો અને કહો, મોદી સાહેબ તુમ આગે બઢો, હમ તમારે સાથ હૈ. મોદી સાહેબ આગે બઢો, મોદી સાહેબ આગે બઢો, રેખાબેન આગે બઢો, રેખાબેન આગે બઢો. ધન્યવાદ. જ્યારે આપણે મોદી સાહેબની સાથે છીએ ત્યારે એમણે ઘણું બધું કર્યું છે આ વિસ્તારમાં પણ આપણા માટે. પંદર ને સત્તરના પૂર્વ વખતે આદરણીય શંકરભાઈ ચૌધરી સાહેબ પણ આપણું ઘણું બધું કામ કરી ગયા છે સાહેબ. જમીનો કેટલી ધોવાણીથી, પાક કેટલા નિષ્ફળ ગયા હતા, ઢોરા કેટલા મરી ગયા હતા એ આપણને ખબર છે. પણ સાહેબ લાખો રૂપિયા આપણા ઘર ભેગા આવ્યા હતા, આપણને મળ્યા હતા, એ આપણને યાદ છે. નગુણા નહીં થઈએ શંકરભાઈ ચૌધરી સાહેબ, સલામ મારીએ છીએ, આજે યાદ કરીએ છીએ, નગુણા નથી. અને ત્યારે કોરોના કાળની અંદર બનાસ ડેરીના માધ્યમથી એક દિવસ અમારું દૂધ બંધ નતું રાખ્યું સાહેબ. પંદર દિવસે તમે પેમેન્ટ આપ્યું તો મેં ઘરમાં પૂરાઈ ગયા હતા. યાદ કરીએ શંકરભાઈ ચૌધરી સાહેબને. અને એ પણ સભા યાદ છે કે બનાસ મેડિકલ કોલેજ, બનાસ મેડિકલના માધ્યમથી સાહેબ અમારા હજારો બહેનો અને ભાઈઓને તમે જીવાડ્યા હતા શંકરભાઈ. એ ઋણ ઉતારવાનું બાકી છે. એ ઋણ ઉતારવા માટે તાળીઓના ગગડાટથી આપણે પણ એમને શંકરભાઈને યાદ કરીએ અને એ ઋણ આપણે ઉતારવાનું છે, ગલબા બાપાનું ઋણ ઉતારવાનું. અને એ સાથે જ્યારે સમય ઓછો છે, વક્તા ઘણા છે, સમય આવે વાતો કરશો, પણ આપણા માથે જે ઋણ છે ઋણને અદા કરીએ. આવો આવનાર સમયમાં રેખાબેનનો જ્યારે વિજય ઉત્સવ મનાતો હોય ત્યારે આપણે છાતી ઠોકીને કહીએ કે મારા વોટથી રેખાબેન જીત્યા છે, એનો આનંદ આપણે બધા માણીએ. અને સાતમી તારીખે આપણે બટન દબાવીને કમળથી પેટીઓ ભરી દઈએ અને આપણે બધા રેખાબેનને ભરોસો આપીએ કે તમે આગળ વધો, અમે તમારી સાથે છીએ. આ વિસ્તારમાંથી સંપૂર્ણ તમને અમે ખૂબ ખૂબ જંગી બહુમતીથી જીતાડશું એવી આપ સૌને અપીલને વંદન કરું છું. મને અહીં બોલાયો અને મને સાંભળ્યો આપ સૌએ, એ બદલ આપ સૌને ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય.